Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. બોટાદ શહેરમાં આજે યોજાયેલી તિરંગા યાત્રામાં ધારાસભ્ય, રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થા સહિત શહેર તેમજ જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. નાગલપુર દરવાજા નજીક સૈનિક સ્ટેચ્યુ ખાતેથી ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવતા આ મુજબ જણાવ્યું.
આજના દિવસે એ નિર્દોષ માર્યા જનાર નાગરિકો અને આપણા સેનાના જે જવાનો છે, શહીદો, એ બધાને શતકોટી નમન સાથે અહીં અમે પક્ષ દ્વારા અને સરકાર દ્વારા આખા જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા કાઢી છે શહીદોની વંદના માટે. અને આપણી સરકાર અને ભારતનો જે વિજય પાકિસ્તાન પરત્વે નહીં પરંતુ આખા વિશ્વની અંદર ભારતનો એક અલગ દબદબો ઊભો થયો છે, ત્યારે એના સન્માનમાં આ તિરંગા યાત્રા આપણે કાઢીએ છીએ.
મોરબીમાં જિલ્લા ભાજપના પ્રમુખની આગેવાની હેઠળ તિરંગા યાત્રા યોજાઈ, જેમાં ધારાસભ્યો સહિત ભાજપના આગેવાનો, હોદ્દેદારો તેમજ કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. કચ્છ જિલ્લાના ભુજમાં 300 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે યોજાયેલી તિરંગા રેલીમાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. જામનગરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા 8 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ, જેમાં જામનગર શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્યો સહિત પૂર્વ સૈનિકો ઉપરાંત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. મહેસાણામાં આજે સાંજે તિરંગા યાત્રામાં હજારો લોકો જોડાઈને તિરંગાને સન્માન આપશે. પંચમહાલમાં ગોધરામાં પણ આજે સાંજે તિરંગા યાત્રા પ્રસ્થાન કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા સિકલ સેલ એનિમિયા નાબૂદી અભિયાન અંતર્ગત સુરત ખાતે ગુજરાતના પ્રથમ સેન્ટર ઓફ કોમ્પિટન્સી-CoCને મંજૂરી આપવામાં આવી છે. આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે સિકલ સેલ એનિમિયાની આધુનિક સારવાર, નિદાન અને સંપૂર્ણ નાબૂદી માટે ભારત સરકારના આરોગ્ય, પરિવાર કલ્યાણ તેમજ જનજાતિ કાર્ય મંત્રાલય દ્વારા રાજ્યને 6 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું કે રાજ્યમાં આદિજાતિ વસ્તી ધરાવતા 14 જિલ્લામાંથી દક્ષિણ ગુજરાતમાં આદિજાતિ સમુદાયમાંથી સિકલ સેલના દર્દીઓની સંખ્યા વધુ હોવાથી સીઓસી માટે ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતની પસંદગી કરવામાં આવી છે. Ahmedabad શહેરના મધ્યમાંથી વહેતી સાબરમતી નદીને સ્વચ્છ કરવાનું અભિયાન આજથી શરૂ કરાયું છે. મેયર પ્રતિભા જૈન અને ધારાસભ્યો સહિત ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા નદીમાં ઉતરીને સફાઈ કરવામાં આવી હતી. આ અભિયાનમાં મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને શાસક પક્ષના નેતા જોડાયા હતા. મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે મળીને કુલ 5 તબક્કામાં સફાઈ કરવામાં આવશે.
કચ્છની જીવાદોરી સમાન નર્મદા યોજનાની મુખ્ય શાખા કેનલમાં આજથી પાણી વહેતું થયું છે. અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે બનાસકાંઠા અને કચ્છના રાપર તાલુકાના રણ વિસ્તાર સહિતના વિસ્તારોમાં કેનાલનું રિપેરિંગ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. કેનાલમાં પાણી છોડાયા બાદ 3-4 દિવસમાં પાણી પહોંચશે અને એક સપ્તાહમાં સંપૂર્ણ પ્રવાહ શરૂ થશે. ડાંગ જિલ્લામાં છેલ્લા 10 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદની મિશ્ર અસર જોવા મળી છે. એક તરફ વરસાદ ખેડૂતો માટે આફતરૂપ સાબિત થયો છે, તો બીજી તરફ જિલ્લાના કુદરતી સૌંદર્યમાં વધારો થયો છે. ગિરિમથક સાપુતારા, શામગહાન, માળુંગા, સાકરપાતળ, વધઈ, આહવા, સુબીર અને પૂર્વપટ્ટી સહિત સરહદીય પંથકોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. બીજી તરફ ખેતરોમાં શાકભાજી અને પાકને નુકસાન થવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અરવલ્લી જિલ્લામાં ગઈ મોડી રાત્રે મોડાસા, મેઘરજ, શામળાજી પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. વાતાવરણમાં પલટાને કારણે ઘાસચારો સહિત બાજરીના પાકને નુકસાન થયું છે. શાંતિપુરા પંથકમાં ખેડૂતોએ વાવેલા ઘાસચારા તેમજ અન્ય પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી છે. દક્ષિણ મધ્ય રેલવેના સિકંદરાબાદ ડિવિઝનમાં ત્રીજી લાઇન પેચ ટ્રિપલિંગના કામના કારણે 28 મે અને 18 જૂનના રોજની ઓખાપુરી એક્સપ્રેસ ટ્રેનને ડાયવર્ટ રૂટ સાથે પુનઃસ્થાપિત કરવામાં આવી છે. 28 મે અને 18 જૂનની ટ્રેન સંખ્યા 20820 ઓખાપુરી એક્સપ્રેસ અને 25 મે તથા આજની ટ્રેન સંખ્યા 20819 પુરી ઓખા એક્સપ્રેસ તેના નિર્ધારિત માર્ગ ખુર્દા રોડ, વિશાખાપટ્ટનમ, વિજયવાડા, બલ્લારશાહ, બડનેરાને બદલે પરિવર્તિત માર્ગ વાયા લખોલી, રાયપુર, નાગપુર અને બડનેરાના રસ્તે ચાલશે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની બસોમાં કેન્સરના દર્દીઓ અને તેના સહાયકોને ભાડામાં છૂટછાટ આપવામાં આવે છે. કેન્સરના દર્દીઓને અને તેમના સહાયકોને એસટી બસમાં તેમના નિવાસસ્થાનેથી Ahmedabad, વડોદરા, રાજકોટ, સુરત ખાતેની કેન્સર હોસ્પિટલમાં તબીબી સારવાર માટે સામાન્ય બસના ભાડામાં 50% રાહતનો લાભ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ છેલ્લા 3 વર્ષમાં રાજ્યના 3.5 લાખથી વધુ કેન્સરના દર્દીઓ અને તેમના સહાયકોએ લીધો છે. આ યોજનાનો લાભ લેવા કેન્સરના દર્દીએ સાદા પેપર પર અરજી કરવાની રહેશે, જેમાં સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જોડીને નજીકના એસટી બસ સ્ટેશન પર આપવાનું રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7 વાગીને 10 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.